વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સસ્પેન્ડ પીઆઈ NI રાઠોડનું નોંધવામાં આવ્યું છે નિવેદન. જી હા, સસ્પેન્ડ પીઆઈ વીઆર પટેલનું પણ નિવેદન લેવામાં આવ્યું છે. બંને સસ્પેન્ડેડ પીઆઈના નિવેદન નોંધી તેમને મુક્ત કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, હાલ તો સસ્પેન્ડેડ 7 અધિકારીઓ અને તેમના પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. એક બાદ એક આ કાંડને લઈને નિવેદનની કાર્યવાહી. TRP game zone આ કાંડ કેસમાં સસ્પેન્ડ પીઆઈ NI રાઠોડનું નિવેદન નોંધી લેવામાં આવ્યું છે. પીઆઈ વીઆર પટેલનું પણ નિવેદન નોંધી લેવામાં આવ્યું. બંને સસ્પેન્ડેડ પીઆઈના નિવેદન નોંધીને તેમને હાલ તો મુક્ત કરવામાં આવ્યા છે. ફરીથી સંવાદદાતા ગૌરવ પાસે જઈશું. ગૌરવ, બે પીઆઈનું જે સસ્પેન્ડેડ અધિકારીઓ છે તેમનું નિવેદન નોંધવામાં આવ્યું છે. આગળ હવે કયા પ્રકારની આમાં કાર્યવાહી રહેશે?
ચોક્કસ જ નિધિ, જે બે પીઆઈ જે રીડર શાખા સાથે જોડાયેલા હતા અને બંનેના સસ્પેન્ડ છે તે કરી દેવામાં આવ્યા હતા. તેની અંદર NI Rathod અને ખાસ કરીને જે અન્ય એક પીઆઈ હતા તેમની પણ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી હતી. આ બંને જે પીઆઈ છે તેમની નિવેદન લેવાની પ્રક્રિયા છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ અને એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા કરવામાં આવી હતી. સસ્પેન્ડેડ પીઆઈ વીઆર પટેલ છે તેમનું પણ નિવેદન છે તે નોંધવામાં આવ્યું છે. અત્યારે બંનેના નિવેદનો લઈને તેમને મુક્ત છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાંથી કરવામાં આવ્યા છે. પરંતુ જ્યારે લાયસન્સ પોલીસ કમિશનર દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું હતું ત્યારે રીડર શાખામાંથી આ બંને જે પીઆઈ છે તેમના હાથ નીચેથી આ લાયસન્સની પ્રક્રિયા છે તે કરવામાં આવી હતી અને તેને કારણે તેમને સસ્પેન્ડ છે તે કરવામાં આવ્યા હતા. જ્યારે પણ કાર્યવાહી કરવાની રહેતી હોય છે ત્યારે આ તમામ જે નિવેદનો છે તે મહત્વના છે તે રહેતા હોય છે. એસઆઈટીની ટીમ દ્વારા જે નિવેદનો લેવામાં આવ્યા છે તેની અંદર આ જે લાયસન્સ આપવામાં આવ્યું તેની પાછળ કોણ કોણ અધિકારીની સૂચનાઓ હતી, કયા કારણોથી આપવામાં આવ્યા, સાથે જ જે નિવેદન લેવામાં આવ્યા તેની અંદર એ પણ પૂછવામાં આવ્યું કે તેમના દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી કે નહીં. જો સ્થળ તપાસ કરવામાં નહોતી આવી તો કયા અધિકારીની સૂચનાથી આ જે લાયસન્સ માટેની જે પ્રક્રિયા છે તેમના દ્વારા કરવામાં આવી હતી તે સહિતના પ્રશ્નો છે તે તેમને નિવેદનની અંદર પૂછવામાં આવ્યા. ક્યાંક ઉચ્ચ અધિકારીઓ પણ તવાઈ બોલે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ હાલ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતેથી આજે બંને તત્કાલીન જે પીઆઈ હતા તેમને જે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા તેમના નિવેદનો લઈ અને તેમને મુક્ત છે તે કરવામાં આવ્યા છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ. તો હાલ તો સસ્પેન્ડેડ જે પણ બે અધિકારીઓ છે તેમના નિવેદન નોંધીને તેમને હાલ તો મુક્ત કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગળ વધીએ.